ઓ
એમ આમાં લખી નાખવાનું જાનુડી, એટલે જાય દેખ દેહમાં છે દેહ પતંગ ઊંટિયા ગામમાં વહી જાય.
દેહમાં જાય, દેહમાં ઊંટિયા કામમાં ત્યાંથી લુહડી મોકલવાની છે આપણે.
ઘટે તો ખાલી જિંદગી જ ઘટે હો.
વાહ ભાઈ વાહ.
Hello guys, welcome back to my YouTube channel. ચલો, અત્યારે વાગ્યા છે રાતના દસ, સાડા દસ ને અત્યારે મારે જવાનું છે દોરી પીવરાવો, કેમ કે કાલે છે ખીહર. તો બન્યા રહેજો અમારા વિડીયામાં. અત્યારે તો કિંજલને અત્યારે કિંજલને ઠામડા કરે છે, બેન પણ ઠામડા કરે છે, કેમ કે કાલે છે ખીહર. અને અત્યારે રાતના દસ વાગ્યા છે અને હું દિયાતમાં ગયો હતો ને દુકાને, પણ બધી એટલી ટ્રાફિક હતી, એટલી ટ્રાફિક હતી, તમે વાત પૂછોમાં. તો એને એમ કીધું કે રાતે તમે મોડા મોડા આવજો. એટલે અમે બે ભાઈ, હું ને બાલુભાઈ જવાના છીએ રાતે દસ, સાડા દસ, અગિયાર, બધી રીતના સાડા અગિયાર જવાનું છે, કેમ કે બધું ટ્રાફિક બંધ થઈ જાય ને પછી જવાનું છે. મસ્ત દોરી પતંગ લઈને પછી આવશું ઘરે. જો અત્યારે જમી કરીને બધા અમે બેઠા છીએ, કેમ કે મેં કાંઈ vlog ચાલુ કર્યો નહોતો, અત્યારે કર્યો છે. જો હાલો, જો અત્યારે અત્યારે જો કિંજલને અહીંયા હાડી લેવા છે. જો જાગુ, કિંજલ, બાલુભાઈ ને બધા કામ કરે છે. જાગુ જો બાય બાય કરે છે બધાને. કાલે છે ખીયર, એટલે મસ્ત મજાની પતંગ જ ચકાવવાની છે કાલે આખો દિવસ. જો અત્યારે મસ્ત મજાના જાય છે અમે બે ભાઈ દોડ ને પતંગ લેવા.
Hold me close till I get up.
માવો ખાવો પડશે, સ્ટેશન આવી ગયું.
હાલો માવો ખાઈ લઈએ. ઊભા છે એમ કે ભાઈ ગયા છે માવો લેવા અને અમે અહીં ઊભા છીએ રોડ ઉપર. અત્યારે કેટલું ટ્રાફિક છે જો તમે જોઈ શકો, બહુ મસ્ત મજાનું જો લોકેશન ને બહુ જ છે. ને ભાઈ જો અત્યારે દુકાને ઊભા છે, એ લે છે માવો લે છે. આપણે આગળ જવાનું છે એ પતંગ ને દોરી લેવા. મજા આવી જવાની છે, બન્યા રહેજો અમારા વિડીયોમાં. અત્યારે અમે આવી ગયા છીએ માર્કેટમાં, ભાઈને અમે આવી ગયા છીએ. મસ્ત અત્યારે ઠંડી તો છે જ, ટાઈટ લાગે છે પણ કાંઈ વાંધો નહીં. હવે આજ તો આપણે ટાઈટ લાગે તો હાલ છે. બન્યા રહેજો વિડીયોમાં. બધું દોરીને બોરીને બધું ભાઈ બતાવ્યું. આપણે લેવાનું છે દોરી, કઈ લેવાની છે? બરેલી માંજા નહીં, બરેલી કટર, બ્લેક કટર આવે ને એ લેવાની છે. બન્યા રહેજો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah.
આ ખોલું છે દુકાન, ઘણી દુકાનો છે. જય જલારામ છે. ના અહીંયા છે ગણેશ કાકા પતંગ ભંડાર, આપણે ત્યાં જ જવાનું છે.
Through the highways, till my shadow turns to sun rays.
મસ્ત મજાના આવી ગયા છે. હાલો મિત્ર, આવી ગયા છીએ અમે ગણેશ કાકાના દુકાને આવી ગયા છીએ. અઢી હજાર વાર લીધું છે અમે હજાર રૂપિયાનું બ્લેક કટર, મસ્ત મજાનું. હાલો તમે જોઈ શકો છો, મસ્ત મજાનું છે અહીંયા. જો અત્યારે દોરી બોરી બધું પાય છે એમ બતાવો ભાઈ, પતંગો પતંગો મસ્તનું મસ્ત ને પતંગો આવી ગયા છે. મસ્ત મજાનું આપણે લીધું છે અઢી હજાર વાર બ્લેક કટર. જો આ એની દુકાન છે અહીં ગણેશ કાકાની, મસ્ત મજાની. ચાલો બન્યા રહેજો અમારા વિડીયામાં. જાય છે, અમે દોરી લઈ લીધી છે, હવે પતંગો લેવા જવાની છે. કેમ કે આ પતંગો હતી પણ કાંઈ જામ્યું નહીં, હવે બીજી જગ્યાએ પતંગો લેવા જાય છે.
Sun rays, and on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
ચલો ભાઈ, જવા જાવ આપણે પતંગો લેવા જવાનું છે.
થઈ ગયા છે સુરત.
અત્યારે બાદલભાઈ આવી ગયા છે લચકો પતંગ લેવા. જુઓ મસ્ત મજાનો.
અને આ જો પોપટ અને પારેવાડા એમ આમાં લખી નાખવાનું જાનુડી, એટલે જાય દેખ દેહમાં ઠેઠ દેહ પતંગ જાય ઊંટિયા ગામમાં વહી જાય.
ઓ દેહમાં થાય, દેહમાં ઊંટિયા કામમાં ત્યાંથી લુહડી મોકલવાની છે આપણે.
ઘટે તો ખાલી જિંદગી જ ઘટે.
વાહ ભાઈ વાહ. હા હતા અમારા બાદલભાઈ, એ અમે આવી ગયા છીએ બાદલભાઈ ની હારે, હું ને બાલુભાઈ મસ્ત મજાના
બ્લેક કટર લઈ
બ્લેક કટલો લઈને અત્યારે આવી ગયા છીએ પતંગના ભંડારમાં. બાદલભાઈ તમારે વિડીયો ચાલુ કરી દીધા ભાઈ બાદલભાઈ આનો.
એક મિનિટ, એક મિનિટ. આ જો મોદી ની આવી ગઈ છે પતંગ, ઉપર જોવો તમે ખાલી.
જો છે મોદીની પતંગ.
આ મોદી ની પતંગ આવી ગઈ છે અને મોદી જો શકે ને એટલે દુનિયા આખી શકે હો.
વાહ ભાઈ વાહ,
જો તમે પતંગ ચકાવવાથી શરમાતા નહીં. હા, નહીં શરમાવાનું.
નહીં શરમાવાનો.
વરસમાં એક ફેરું જ આવે, નહીં શરમાવાની.
અને નહીં શરમાવાનું.
જો તમારી નહીં કપાય, સામે વાળાને કાપી નાખો ને એટલે આમ જો તમારી આખી જિંદગી ઘીચા ઘીચી જ થાય, લપેટ એમ જ થાય.
ગાડી ઉપાડવા આવ્યા
જો હે
ટ્રેન વાળા, ગાડી ઉપાડવા આવ્યા. ગાડી
ઉડે તો જ હા, નકર ઉકરડામાં ઘા.
હા, ઉડે તો એ જા જા કાંઈ જા. ગાડી જાતી જાતી રહી ગઈ ને ગાડી તો એ જ જવાની હતી આગળ, રહી ગઈ, ખાલી છે જ એવી રહી ગઈ ને ગાડી લઈ જાત ક્રેન વાળા આવીને. પછી હાર્યા થઈ ગયા હતા બાદલભાઈ મસ્ત મજાના. તો હવે આપણે આ પતંગોનું એવું લાગશે તો આગળ કાંઈક જોઈશું,
We'll go through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
કરાવી દઈ આપણે હવારની વાત હવારે. ચલો બન્યા રહેજો અમારા વિડીયામાં, કેમ કે અમે બ્લેક કટર તો લઈ લીધી છે. કાલે હવારમાં ધમાકેદાર પતંગો જ કાપવાની છે, ખાલી પતંગો જ મસ્ત મજાની. ભાઈ અહીંયા પતંગ નહીં, આ તો મીઠાઈનું છે કા ઊંધિયું. અહીંયા અહીંયા પતંગોનું છે, ત્યાં તો આવજો. હાલો, આ પતંગોનું તો છે જ ઓનલી ફોર. હું લાઇટ બંધ કરી દઉં. જો બાલુભાઈ અત્યારે પતંગ જોવે છે, મસ્ત મજાની પતંગો. આ પતંગ છે અત્યારે અમે પતંગો લેવા આવ્યા છીએ, મસ્ત મજાની. કેમ કે પતંગો તો ખૂટી ગઈ હતી, પણ અત્યારે થોડીક પતંગો લીધી છે. જો હાલો, ફાઇનલી ગાઈઝ હવે આવી ગયા છે ઘરે. તો બહુ થાકી ગયા છે. જો મસ્ત મજાના આવી ગયા છે ઘરે, રૂમે આવી. હવે જો પતંગોનું બધું મૂક્યું છે અને આ જો પતંગો અહીંયા પડી છે પાઈના ખાટલે, ને ટેપ પટ્ટી લાવ્યા છીએ. આ બરેલી માંજો મસ્ત મજાનો. ફરી આપણે મળશું, ફરી હવે મળશું આપણે નવા વ્લોગમાં. બન્યા રહેજો, કેમ કે કાલે છે ઉત્તરાયણ, તો કાલે આપણે જવાના છે મસ્ત મજાનો. કાલે આપણે પતંગ ચગાવવાની છે ધુમાકેદાર. અમારો vlog તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો મળીએ કાલ ફરી નવા વ્લોગમાં. Thank you.